કેનેડામાં ભારત વિરોધી અને હિન્દુ વિરોધી તત્વો બેકાબુ બન્યા છે, ત્યારે ગુરુવારે રાત્રે કેનેડાના સરેમાં હિન્દુ મંદિરના મુખ્ય પ્રમુખ સતીશ કુમારના પુત્રના ઘર પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં ચૌદ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું અને હાલ આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. અહેવાલો અનુસાર હુમલો એસી એવન્યુના ચૌદ હજાર નવસો બ્લોકમાં સત્યાવીસ ડિસેમ્બરે સવારે આઠ વાગ્યે ત્રણ મિનિટે થયો હતો. સરે રોયલ કેનેડિયન માઉન્ટેડ પોલીસના નિવેદન અનુસાર જે ઘર પર હુમલો થયો તે લક્ષ્મીનારાયણ મંદિરના પ્રમુખ સતીશ કુમારના મોટા પુત્રનું છે. જો કે ફાયરિંગમાં કોઈને ઈજા થઈ નથી, પરંતુ ઘરને નુકસાન થયું છે. ઘટના બાદ પોલીસ થોડા કલાકો સુધી ઘટના સ્થળે રહીને પુરાવાઓની તપાસ કરી સાક્ષીઓ સાથે વાતચીત કરી હતી. મહત્વનું છે કે આ વિસ્તાર ખાલિસ્તાની કટ્ટરપંથીઓનો અડ્ડો માનવામાં આવે છે. અગાઉ સપ્ટેમ્બરમાં પણ કેનેડાના ટોરન્ટોમાં એક મોટા હિન્દુ મંદિરને નુકસાન પહોંચાડવાનો મામલો સામે આવ્યો હતો. આરોપીઓએ મંદિરની દિવાલ પર ભારત વિરોધી સૂત્રો લખ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.